અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજ તોડવાનું શરૂ. ahmedabadમાં સૌથી વિવાદાસ્પદ બનેલા પૂર્વ વિસ્તારના હાટકેશ્વર બ્રિજને આખરે તોડવાની શરૂઆત કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 4 કરોડના ખર્ચે આ બ્રિજને તોડવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. સૌપ્રથમ ખોખરાના છેડા તરફથી તોડવાની શરૂઆત કરવામાં આવી રહી છે. બ્રિજના છેડા તરફ ઉપરના ભાગનો ડામર તોડવામાં આવી રહ્યો છે. આ બ્રિજને તબક્કાવાર તોડવામાં આવશે. સેવન્થ ડે સ્કૂલ પર ફરી સ્થિતિ વણસી. ahmedabadના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં નયન સંતાણી નામના વિદ્યાર્થીની હત્યા બાદ 20 ઓગસ્ટના તોડફોડ અને હોબાળો થયો. તે બાદ આજે એટલે કે 21 ઓગસ્ટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા સ્કૂલને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું. આ ઉપરાંત વીએચપીએ મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો સાથે ધંધા વેપાર બંધ રાખી આંદોલનની જાહેરાત કરી, જેને લઈ સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી 500 મીટર દૂર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. 1 બીએચકે ફ્લેટ માત્ર 6 લાખમાં. સામાન્ય માણસ માટે ઘરનું ઘર લેવું એક સપનું હોય છે, ત્યારે ahmedabad શહેરી વિકાસ સત્તા મંડળ ઓડા દ્વારા બનાવવામાં આવેલ મકાનોમાંથી બંધ રહેલા 61 જેટલા 1 બીએચકે ફ્લેટને વેચવાનો નિર્ણય કરાયો છે. બોપલ, મોટેરા, અમિયાપુર તપોવન સર્કલ નજીક અને દહેગામ ખાતે ઓછી આવક ધરાવનાર લોકો માટે ફ્લેટોને વેચાણમાં આપવામાં આવશે. દહેગામ ખાતેના આવાસોમાં પ્રતિ આવાસ 3.75, 3.50 લાખ, જ્યારે બાકીના આવાસોમાં 6 લાખ વેચાણે આપવામાં આવશે. પ્રથમ 2 વર્ષ માટે 50,000 અલગથી આપવાના રહેશે, જેના માટે ઓડાની વેબસાઇટ પર 2 ઓક્ટોબર સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મકાનોની ફાળવણીનો ડ્રો કરવામાં આવશે. યુસીસી કમિટીને પડકારતા સિંગલ જજના ચુકાદા સામે અપીલ. gujarat હાઈકોર્ટમાં સુરતથી અરજદાર અબ્દુલ વહાબ સોપારીવાલાએ રાજ્યમાં બનેલી યુસીસી કમિટીને પડકારતી અરજી એડવોકેટ ઝમીર શેખ મારફતે દાખલ કરી, જેમાં અરજદાર અને સરકારના બંને પક્ષોને સાંભળીને gujarat હાઈકોર્ટે ચુકાદો અનામત રાખ્યો. આ મુદ્દે જુલાઈ મહિનામાં ચુકાદો આપતા gujarat હાઈકોર્ટે અરજદારની અરજી નકારી હતી, જેથી આ હુકમ સામે અરજદારે હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી છે. આગામી સમયમાં ડબલ જજની બેન્ચ સમક્ષ તેની ઉપર સુનાવણી થવાની શક્યતાઓ છે. એક સાથે 5 સિસ્ટમ સક્રિય. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 21થી 27 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. માછીમારોને પણ આગામી દિવસો માટે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યારે કુલ 5 સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. gujarat હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. gujarat હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. અજાણી વ્યક્તિ દ્વારા હાઈકોર્ટને ઈમેલ કરવામાં આવ્યો હતો. હાઈકોર્ટના રજિસ્ટ્રાર દ્વારા સોલા પોલીસને અંગે જાણ કરવામાં આવી, જે બાદ પોલીસ દ્વારા તાત્કાલિક હાઈકોર્ટ પહોંચી તપાસ કરવામાં આવી. બીડબલડીએસ સહિતની તમામ ટીમ તપાસમાં જોડાઈ હતી. ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટને 2 મહિનામાં ત્રીજી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે.
ahmedabadમાં ભારે લાગણી જેવી સ્થિતિ વચ્ચે વિદ્યાર્થીની અંતિમ વિધિ. ahmedabadમાં ખોખરાની સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી નજીવી બાબતમાં ધોરણ 8ના વિદ્યાર્થી ધોરણ 10ના સ્ટુડન્ટને છરી મારી દીધી હતી. ત્યારબાદ બુધવારની સવારે મણિનગરની હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થયું, જેને પગલે બાળકના પરિવારજનોએ સ્કૂલે પહોંચી પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર મારી તોડફોડ કરી હતી. ત્યારબાદ આજે વિદ્યાર્થીની અંતિમ વિધિ થઈ હતી. યુગાન્ડાના પેસેન્જર કોકેઇનની 92 કેપ્સ્યુલ ગળી ગયો. ડીઆરઆઈની ટીમે દુબઈથી આવેલી ફ્લાઇટના એક પેસેન્જરને અટકાવી પૂછપરછ કરતા તે યુગાન્ડાનો હોવાનું જણાવ્યું. તે વાયા દુબઈથી આવતો હતો. પેસેન્જર કોકેઇનની 92 કેપ્સ્યુલ ગળી ગયો હોવાથી તેને અઠવાડિયાથી હોસ્પિટલમાં દાખલ કરાયો છે. અત્યાર સુધી 85 કેપ્સ્યુલ કઢાઈ છે. ahmedabadમાં 25થી 31 ડિસેમ્બર કાંકરિયા કાર્નિવલ 2025 યોજાશે. આ કાર્નિવલ દરમિયાન 2 દિવસના કાર્યક્રમ માટે ઇવેન્ટ કંપનીને ખર્ચ ચૂકવવા અંગેની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આપવામાં આવી છે. જો કે કેટલી રકમ ચૂકવવામાં આવશે તે અંગે કોઈ જ સ્પષ્ટતા કરવામાં આવી નથી. ચાલુ વર્ષે પણ દર વર્ષની જેમ 25થી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. બીઝેડ સ્કેમમાં ભૂપેન્દ્ર ઝાલાની જામીન અરજી ઉપર ચુકાદો અનામત. સીઆઈડી ક્રાઇમે બીઝેડ સ્કેમમાં આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે નોંધેલી મૂળ ફરિયાદમાં ભૂપેન્દ્ર ઝાલાએ gujarat હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરી હતી, જેની ઉપર આજે gujarat હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ. રોકાણકારોને પૈસા પરત આપવા ભૂપેન્દ્ર ઝાલા પહેલા મહિને 1 કરોડ, બીજા મહિને 2 કરોડ, ત્રીજા મહિને 3 કરોડ અને બાકીની રકમ 9 સરખા હપ્તામાં જમા કરાવશે. આમ રોકાણકારોની તમામ રકમ એક વર્ષમાં જીપીઆઈડી કોર્ટ સમક્ષ જમા કરાવવામાં આવશે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.